નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol તાલુકાના જુનાકોટડા ગામે ઉપસરપંચની વરણી કરવામાં આવી. અશ્વંત વણોત ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા. Mangrol તાલુકાના જુનાકોટડા ગામે પંચાયત ઓફિસ ખાતે તલાટી કમ મંત્રી, ટીડીઓના પ્રતિનિધિ અને જુનાકોટડા ગામના સરપંચના નવનિયુક્ત તરીકે શ્રીમતી રેખાબેન નરસિંહભાઈ ખેર સહિત સભ્યોની ઉપસ્થિતિમાં ગામના ઉપસરપંચ તરીકે અશ્વંતભાઈ વાણોતની બિનહરીફ વરણી કરવામાં આવતા ઉપસ્થિત સૌ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આજ રોજ Mangrol તાલુકાના જુનાકોટડા ગ્રામ પંચાયતની અંદર તલાટી શ્રી તથા Mangrol તાલુકા પંચાયતના ટીડીઓના પ્રતિનિધિની હાજરીમાં અને નવનિયુક્ત સરપંચશ્રીની હાજરીમાં તમામ સભ્યો વચ્ચે અશ્વત્થભાઈ વાણોતને બિનહરીફ ઉપસરપંચ તરીકે ચૂંટવામાં આવેલ છે અને તમામ ગ્રામજનોએ મળી અને બધાએ ને મીઠા મોઢા કરાવેલ અને તેમને હાર તોરા પહેરાવી અને એનું સન્માન કરવામાં આવેલ.